કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂરી થતાં યોજાયેલ ચૂંટણી બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પીડી સેનમાં, મહેસૂલ વિભાગ પાલનપુરની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી ચૂંટણી, જેમાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર પિયુષ પરમાર અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત, થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌ પ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહીઓ કરાવી હતી અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકામાં 20 સભ્યો ભાજપના છે અને 4 સભ્યો કોંગ્રેસ પક્ષના છે. જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને મેન્ડેટ આપીને જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડીને વધાવ્યા હતા.
નગરપાલિકામાંથી જે 2.5 વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું.
પાલિકામાંથી અમે જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.
રોજ થરા નગરપાલિકાના 2.5 વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ, અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેના મેન્ડેટ લઈને તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો. એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ કોર્પોરેટરશ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બિનહરીફ ચૂંટાયેલ છે. એ બદલ પાર્ટી વતી, જિલ્લા પ્રદેશ, જિલ્લા અધ્યક્ષ વતી અને ગુજરાત પ્રદેશ વતી તમામ કોર્પોરેટરનો પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.